ખાતે રે હોલી રસિયા ફૂલ નો રથ રંગે ચંગે ઉજવાયો વૈષ્ણવ નું ઘોડાપુર શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડના ના વૈષ્ણવ સમાન પ્રભુ શ્રી દ્વારકાધી સુખધામ હવેલીના પ્રાંગણમાં તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાઘીશ કુમારજી મહારાજ શ્રી કાકરોલી યુવરાજો અબોલ પશુ પ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં મનોરથી દિવેશભાઈ પરીખ અશોકભાઈ બાપુ બહાદુરપુરવાળા પરેશભાઈ પરીખના સહયોગથી સુખદામ વિલાસ વૃંદના ગાયક કલાકારો દ્વારા બરસો કી છોરી હૈ નંદગાંવ કા છોરા હૈ દ્વારકાધીશ કી દેખ છ મેરો મન મોહી ગયો લટપટા જેવા વ્રજના મધુરશિયાનું ગાન કરીને આગું આકર્ષણ જમાવ્યું હતું પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ દ્વારા ડપ વગાડીને બંને યુવરાજો પૂજ્ય સિવેદાન કુમારજી મહોદય પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી રંગડા ને રંગડાલા એમ વૈષ્ણવો ઉપર ફૂલોની વર્ષા વરસાવી હતી હજારોની સંખ્યામાં ઉપસ્થિત વૈષ્ણવો ભક્તો બની ગોપ ગોપીઓ બની વ્રજના નૃત્યાંગણો કરી અનેરો આનંદ લીધો પુષ્ટિ સંપ્રદાયમાં ફાગોત્સવ દરમિયાન ચાલીસ દિવસ પ્રભુ પાસે માગવાનો ભક્તોને અધિકાર આપ્યો છે અને પ્રભુ તેમની મનોકામના આજે પણ પૂર્ણ કરે છે આ પ્રસંગે યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક સંખેડા દશાલાળ સમાજના મહિલા અગ્રણી દક્ષાબેન પ્રકાશ ચંદ્રશેખર અનેક વિધ વૈષ્ણવ સમાજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા સુખધામના સમર્પિત સેવકો ખડે પગે રહીને સુંદર આયોજન દ્વારા કાર્યક્રમને પાર પાડ્યો હતો

પ્રભુના વિભિન્ન ક્ષેત્રમાં પ્રભુની ભક્તિમાં પ્રભુની સેવામાં વિવિધ પ્રકારના અમારા એક કહેવત છે છે એટલે એનો મતલબ કે કરવું પ્રભુને અનેક પ્રકારથી ટોન્ટ મારવાની પદ્ધતિ એનું નામ છે રસિયા અને એ રશિયા આજે વડોદરા સુખધામ મંદિરના આંગણે ભવ્ય રીતે ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યું સમગ્ર વૈશ્વને આ ચાલીસ દિવસના ખૂબ ખૂબ વધામણા આપું છું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને પ્રભુના ચરણોમાં એવી અભ્યર્થના કરું કે દરેક ભક્તની હૃદયની અંદર એમના ચરણ પધરાવીને એમના પર કૃપાની અભિવૃષ્ટિ કરે એ જ અભ્યર્થના સાથે મેળવું છું